જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. Earphone અને ઇયરપોડનો ઉપયોગ દિવસે દિવસે ખૂબ વધતો જાય છે. પછી ભલે તે વાતચીત કરવા માટે હોય કે ફિલ્મી સોંગ સાંભળવા માટે હોય કે કોઈ પણ પ્રકારે એનો ઉપયોગ જે છે એ દિવસે દિવસે ખૂબ વધતો જાય છે. નાના બાળકોથી માંડી અને મોટી ઉંમરના માણસો પણ earphoneનો ઉપયોગ વધારે કરતા હોય છે. વધુ પડતો earphoneનો ઉપયોગ કરવાથી કાનના પડદાને નુકસાન થાય છે એ આપણે બધા જાણીએ છીએ, તેમ છતાં એનાથી આપણે દૂર નથી થઈ શકતા. earphone જો તમારે ઉપયોગ કરવો હોય તો એનું લેવલ જે છે, વોલ્યુમ લેવલ જે છે, ધીમું ધીમું રાખી અને તમે એનો ઉપયોગ કરી શકો છો. ઉપયોગ કરો એટલે નુકસાન તો થવાનું જ છે, પણ ધીમા વોલ્યુમે તમે જો earphoneનો ઉપયોગ કરશો તો ધીમી ગતિએ નુકસાન થશે. નુકસાન તો થશે જ, પણ ધીમી ગતિએ નુકસાન થશે. અને લાંબા ઘણી વખત વધારે પડતું વોલ્યુમ રાખવાથી કાનનો જે પડદો જે છે એને નુકસાન થાય છે અને ઘણી વખત સાંભળવામાં પછી ઘણી વખત થોડી ઘણી ઉંમર થાય એટલે ઓછું સંભળાવા માંડે અને અમુક સમય થાય એટલે બહેરાશ પણ એકદમ આવી જતી હોય છે. માટે જે કાંઈ ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ છે એનો ઉપયોગ જો યોગ્ય રીતે કરવામાં ન આવે તો એ આપણને ફાયદાને બદલે નુકસાન કરતું હોય છે. માટે કોઈપણ પ્રકારના જે કાંઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ છે એનો ઉપયોગ હંમેશા પ્રોપર હોવો જોઈએ. ઘણી વખત આપણે જોયું છે કે ઘણીવાર મિત્રો બંને કાનમાં આમ earphone ભરાવેલા હોય અને એકદમ ફૂલ વોલ્યુમથી સાંભળતા હોય છે અને એવું માનતા હોય છે કે બહારનો જે અવાજ છે, બહારનો જે ઘોંઘાટ છે એ કાનમાં ન જાય એટલે એ વધારે વોલ્યુમ રાખતા હોય છે. તો એ વધારે જે વોલ્યુમ રાખે છે એ વોલ્યુમ છે એ કાનના પડદાને નુકસાન કરે છે અને અમુક સમય થાય એટલે બહેરાશ પણ આવી જતી હોય છે. તો બહારના ઘોંઘાટને ધીમો કરવા માટે એ ઉપાય નથી, પણ એના કરતાં બીજા ઘણા બધા ઉપાયો છે, એ જો અપનાવવામાં આવે તો પણ આપણો કાન જે છે સલામત રહેશે. લાંબી ઉંમર સુધી, મોટી ઉંમર સુધી જો કાનને સલામત રાખવો હોય, સાંભળવાની શક્તિ જે શ્રવણ શક્તિ જે છે એને એકદમ તંદુરસ્ત રાખવી હોય તો વધુ પડતો જે earphoneનો ઉપયોગ થાય છે એને દૂર કરવો ખૂબ જરૂરી છે. આજના જમાનામાં આ જે earphoneનો ઉપયોગ છે એટલો બધો વધી ગયો છે કે એ અમુક ઉંમર થાય એટલે પછી કાનને લગતા જે કાંઈ પ્રશ્નો જે છે એ ક્રિએટ થવા માંડતા હોય છે, જેનું મુખ્ય કારણ છે આ earphone.
earphone નો ઉપયોગ જો કરવો જ હોય તો તમે માત્ર વાતચીત માટે તમે કરો તો એનો કોઈ વાંધો નથી. જ્યારે કોલ આવે ત્યારે તમે એનો earphone નો ઉપયોગ કરો તો એમાં કોઈ વાંધો નથી. પણ ઘણી વખત આપણે બધું જોયું કે ભાઈ ચોવીસે કલાક earphone કાનમાં ભરાવેલા જ હોય. ઘણા મિત્રોને તો એવી આદત હોય કે રાત્રે પણ સૂતા હોય ત્યારે earphone થી ગીત સાંભળતા હોય અને ગીત સાંભળતા સાંભળતા સૂઈ જતા હોય છે. તો આ પ્રકારે જે કાંઈ ઇલેક્ટ્રોનિક ગેજેટનો ઉપયોગ કરવામાં આવે છે એ હંમેશા નુકસાન કરતા સાબિત થતું હોય છે. માટે અમુક વસ્તુનો અમુક પ્રકારે જો ઉપયોગ થાય તો હંમેશા આપણને ફાયદો કરતો હોય છે. બાકી તો પછી આપણી મરજી, આપણી લાઈફસ્ટાઈલ અને આપણી જીવન જીવવાની જે કાંઈ પદ્ધતિ છે એ આપણી પર્સનલ છે, એમાં આપણને કોઈ ડિસ્ટર્બ ન કરી શકે. પણ આ વસ્તુ જાણવી ખૂબ જરૂરી છે કે કઈ વસ્તુનો કઈ પ્રકારનો ઉપયોગ કરવો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.